જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. તમને ખબર જ છે આપણે શોપિંગ કાયમની. તો આપણી ગાયો અત્યારે છે ને ખાઈને ઊભી છે અને વાહિદાન બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ટાબરિયા આપણા વા છે અને આ આપણી ગૌરી છે અને જમા વા છે આપણી. તો વાત કરતા હતા આપણે કાલે જવાની, આપણે ત્રણ ઠકાણે જવાનું છે. બન્યા રહેજો વિડીયામાં. તો હજી અમે નક્કી નથી કર્યું ક્યાં જવાના છે, તો હજી વિચારી છે કે જાવું કે નથી જાવું. આજે કામ કરવાનું છે ઘણું બધું મસ્ત કે કામ મસ્ત હોય કોઈ દી કોઈ દી ના હોય. તો આજે કામ અમારે ઘણું કરવાનું છે અને કામ કરવું કે જાવું, તો હું એમ કહું કે આપણે પેલા કામ કરી લઈએ પછી જાય. અને એમ કે આજે હું ફાઇનલ ગાડી થોડીક કે અમારી ગાડી છે ને બિચારી જરાક ઓલી થઈ ગઈ છે તો ઉપડતી નથી, તો એ કે ભાટી હું હમી કરી આવું. આપણે હાલો ખાવાનું છે તો આપણે ખાઈ લઈએ. તો ફાઇનલ આપણે જમવા બેસી ગયા ને જરીક ડીશ સાફ કરી નાખ કે સાફ કરી
ધોતી આવી.
તો કાલે જો આપણે આમાં માખ બેઠી હતી ને એનો હું વિડીયો નાખીને આજે આપણે જોઈ લ્યો, હાવ એકદમ કઈ માખી છે નહીં અત્યારે. કેમ કે એ માખી મરી ના જાય, આપણી દવા છાંટીએ ને તો વહી જાય એવી દવા છે. એવી દવાનું નામ તો હું હોય મને નથી ખબર. એ માખી તો મેં અમારા ઘેર આવી હતી ને વાત જ ના પૂછો. તો આજે આપણે દવા છાંટી અને મસ્ત મજાની માખીને ભગાડી દીધી, કોઈ માખી મરી નથી.
આ સોસ કેમ નથી આવી?
એવી દવા આવે તે માખી વહી જાય. અને ફાઇનલ આપણું ખાવાનું આવી ગયું છે અને આપણું ખાવામાં બેને બનાવી મેગી.
હે,
બહુ મેગીને ખવાય નહીં, આ મેંદાના લોટની આવે, પણ હવે છોકરાઓને હું કોઈ એકવાર વાંધો નમરે. તો મસ્ત મજાની થાળી ભરી અને આપણે મેગી બનાવી.
બધા નાખીએ ને સોસ તો હું નાખું.
આ ગરમા ને આમાં થોડોક બેન નાખીએ ઉપરથી સોસ.
હાલે આમ કરો ને.
અમાર કીડીબાઈ હવે કીમ નાખે રામ જાણે.
કીડી બાઈ છે મારે.
હરખો વ્યવસ્થિત નાખ જીરીક વ્યવસ્થિત.
હું હવે ભલાવતો હરખો ઢોળતો નહીં,
અરે અરે ઠરવા દે. તો હાલો આપણી મેગી તૈયાર છે અને કોઈને ખાવી હોય તો તમે પણ આવી જાઓ મેગી ખાવા.
ભરથાની પછી ભરથો બહુ ખાય લગાડીએ
ભરતો એવું. તો ભરતભાઈની આજે પ્રખ્યાત મેગી બનાવી છે. દર્શીલભાઈ આપણે કે છે એમના ચેલેન્જ મીડિયા જોતો હોય એવું લાગે છે, નહીં જોતો હોય ને? ઘણી વાર જોતી હોય આમ કા જેસીબી ને ટ્રેક્ટર ને શું આવું છે. અમે તો ઓછા જોઈએ, ટાઈમ જ ના હોય જોવાનો, પણ અમે દર્શીલભાઈ જોતો હોય. તો હાલો, કોની પ્રખ્યાત મેગી છે?
આ પપલા મારી
ભરતભાઈની.
એ મારી હવે
મરચી આને કીધું દર્શીલે, મને તાંકડી જ ખબર પડી.
એ કોઈ
તાર પપ્પાને બરકો હાલો. હે કેસુર કિંગ ને હા એ બધા આવી જાય.
કેસુર કિંગ,
તો ફાઇનલ આપણે ભરતભાઈ ઘરે જવાનું છે, આમંત્રણ છે. સામેથી આમંત્રણ આવ્યું હતું એના પપ્પાનું કે તમે અમારા ઘરે આવજો, તમારા બાળકો આવે ને ત્યારે. અમારા બાળકો આવી ગયા પણ અમારા અહીંયા બાજુમાં જ રહેશે, પણ ભરતભાઈ ઘરે હજી અમે પૂગ્યા નથી. જાહું તો જાહું, નકર પછી પાછા ક્યારેક જાહું.
સોસ પડ્યો છો.
હરખું આમ વ્યવસ્થિત ધીરે. ચાલો વાઈટકો પાણી વાળો થઈ ગયો એટલે ના નીકળે, નકર તો નહીં.
તે આમાં પાણી કીને નાખ્યું?
તો એમાં કેના પાણી નાખે? ત્યાં કોણ પાણી નાખવા જાય?
આ વાઈટ કરો.
આવ.
પણ એમ નો આવે બેટા, કરજોલિયાલ છે હો મારે હાવ જ. તો ભાઈ નો હમણાં કઈ દે.
બર્થડે આવે.
ભાઈ નો બર્થડે કા ભાઈ લાઈટ કરશો લાઈટ.
એડવાન્સમાં બર્થડે બોમ્બ. એડવાન્સમાં હેપી બર્થડે.
ફાઇનલ જો આપણે તૈયાર થઈ ગયા ને જવા માટે નીકળી ગયા છે ને આપણી ગાડી રાહ જોઈને ઊભી છે ને આપણી ગાયો છે અને ફટોફટ હવે હે ને બધા રાહ જોઈ ને હું વગડા વેડા કરું છું ને આપણી ગાયો છે ને બધે નાખી દીધું છે ને નાખી દે પાછળ આપણે જઈએ છે. બાપુ હું જાઉં હો, ધ્યાન રાખજે. આમ જતો નારાજ ના દાદા, આમ કહી દે એકવાર, આમ કહી દે, કહી દે. હા એમ. ઓ નો, તડકો તો જો, એસી ચાલુ કરો.
એસી નથી, બારી ખોલો એટલે એસી મસ્ત.
ઓ નો,
મમ્મી દેતા ફોન.
ઓ નો. તો ફાઇનલ આપણે નીકળી ગયા છે ને હવે નીકળી જવાના, સીધા ભાટિયા જવાના છે. અને ભાટિયાથી છે ને આ ઓલો કહે ને ત્રણ ઓર્ડર, એમાં આ ઓર્ડર તો આટલો ખર્ચાળો હોય ને વાત જ ના પૂછો. તો આ ઓર્ડર છે ને સિયાના પપ્પાને ભારી પડવાનો છે. આ ભલે અમને લઈ જાય. તો બન્યા રહેજો, કવડો ઓર્ડર ભારી પડવાનો છે.
મારો પાંચ.
તો જો આપણે ભાટીએ જતા હતા ને ડાબરિયાને પીવો રો, તો એના પપ્પા ગયા લેવા રો શેરડીનો. અને ભાઈ કે આજ તો મોજ કરી જ લેવી હો મમ્મી કે. મેં કાંઈ વાંધો નહીં. તો એના પપ્પા રસ લેવા ગયા અને હમણાં રસ પીવાના છોકરા આપણા.
મિત્રો, અમે પૂગી ગયા ફાઇનલી ભાટીએ અને અમે રખડી છે ને અમે થોડીક શોપિંગ કરી લીધી. અત્યારે અમે આવી ગયા સામાણીમાં.
પાવાણીમાં
હાલો, ખરીદી કરી લઈ તો આપણે બારેથી જ જોઈ લઈ કે. હા, મસ્ત એસીની હવા આવે, ઠંડી ઠંડી હવા આવે. બારે જ બહુ તડકો છે. જો મમ્મીને લેવા છે પટોરા, તો આપણે જઈ છે નીચે. તો જમીનની અંદર દુકાન છે. હું
આની કરો વચ્ચે.
ભાવ વધારે છે. હા, લાવો પૈસા.
જા મમ્મીના બાંધણી પટોળા. તમારે કોઈને કપડાં લેવા હોય તો આવી જાજો ભાટિયામાં. મમ્મી કરે ઉખેર મારો.
લાલ કલરમાં બતાવતે છે.
આ લે, લાલ કલર આવી ગયો તારો.
તો જો ફાઇનલ આપણે પ્રખ્યાત રબડી ગોલા જે કે ને એ ખાવા આવ્યા છે. તો ભાઈને આજ છે ને રબડી ગોલામાં ડૂસા દાડી દેવાની છે. કેવો લાગ્યો ગોલો? હે ભાઈ કે મેં લાઈફમાં પહેલી વાર આવો ગોલો પકડ્યો કે કાધો જ નથી કે. તો આજે આપણે ભાટી આવ્યા તો છોકરાને એન્જોય જ કરવાનું છે. તો ભાઈ સ્ટાર્ટ કરો ગોલાને ચેરીને કા, તો આને કહેવાય રબડી ગોલો કા. તો ફાઇનલ આપણે ભાટીએ ગયા હતા ને ભાટીએ નીકળી ગયા છે ને અત્યારના વાગી ગયા 3 અને બહુ જ મોડું થાય છે. આપણી ગાયો રાહ જોતી હે અને ભાઈ થોડોક નાસ્તો કરતો આવે, ખાઈને તો આવ્યા હતા 12 વાગે તો જમીન નીકળ્યા હતા, કાં જોડે 11 નહીં 12 વાગે જ નીકળ્યા હતા આ જમીન કાં હો.
લઈ લે, વાંધો નહીં.
તો ભાઈ કંઈક શોધ કરતા કરતા નીચે ઉતરાશે, હાથમાં કોથળી છે ને જોયું ને માટી નીકળાવો. પાટિયાન બજારમાં શું કરવા ગયા? એકલા ખરીદી કરવા ગયા છે. હવે ઓલા ભાઈ કન્ફ્યુઝમાં થઈ જાહે. ક્યાં દેવાનો હોય?
અહીંયા બોલો કૃષ્ણ ન્યા નહીં, એ વાં આગળ.
આમ છે. હું વિચાર હે એલા, કેમ ઊભી રાખી ગાડી?
રહ પીવો રહ.
હોરી
પછી
છોકરાને આખો દિવસ રસ જ પીવો હોય. જો હમણાં ગોલા ખાધા ને ભાગ ખાધો ને હવે રહ પીવો હજી. તો આપણે જો રહ પીવા ફાઇનલ આપણે ઊભા રહ્યા છે ને આપણી રામ પ્યારી છે, જોઈ લ્યો રામ પ્યારીને કાંઈ નથી થયું, જરાક ઓપરેશન આવ્યું અને રેડી. શું ગાડીમાં વાંધો હતો કઈ? બેટરી વાળું
બેટરી લો હતી, બીજું મેં ન.
ઓ એ તો કેદુની પડી હતી ત્યાં ધૂળમાં, તેમાં થઈ જાય ને બદલાવી.
બેટરી બદલાય.
હા તો ઓલી નાખી હતી. તો અત્યારે રહ પી નીકળી ગયા છે અને ભાટીએ ગયા તા એ તમને ખબર જ છે, તો એમાં કહેવાનું કંઈ ના હોય ને આટલો બધો સામાન લીધો છે.
આપણે ખરીદી કરી ભાઈ, ત્રણ થેલીઓ પેટો ને બેટ.
આપણે ઘરે જઈને ટાઈમ મળે કે ના મળે, ગાડીમાં દેખાડતા જાય. ભાઈએ બેટ ને દડો લીધો છે ને બેને કપડાં લીધા, ભાઈએ કપડાં લીધા, મેં કપડાં લીધા. એને કાંઈ નથી લીધું. ગાડી હારું બેટરી ખબર નહીં, બેટરી લીધી હોય કે બદલાવી હોય કે ઈ મને બહુ કઈ ખબર નથી. ગાડીની શ્વાસ નળી જે હતી ને મેન ઈ બંધ થઈ ગઈ હતી, બીજો કઈ વાંધો નતો, ઉપડતી નથી. પછી એવા હારું ભાટી આવતા હતા, પછી અમે આવી ગયા. ઈ જો હવે ઘરે જાય છે ને, હવે સીધા આપણે ઘરે જઈને મળ્યા. આપણી ગાયો શું કરતી હોય ક્યારની કહું છું કે હાલો આપણે ગાયો આગળ જલ્દી પૂગી જઈએ. તો હાલો પછી મળ્યા, વિડીયો મહિના રાખજો. અને હા મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરીક લાઈક કોમેન્ટ કરીને જરાક બતાવજો. તો ભલે હાલો. આપણે આવતા હતા ને તો આપણો કાંઠો આવ્યો છે ને આપણું મસ્ત મજાનું વાવણું થઈ ગયું છે ને આ આપણો કાંઠો છે, માયરકને કાંઠે જ છે આમ તો. તો હવે આમાં બિયાણ કેટલું પડ્યું ને એ કટોકટી વાળું છે, હવે ઉગે ત્યારે ખબર શું થાય. તો અમારી બાજુમાં જઈ સના બાપુનું એને મસ્ત મજાની માંડવી ઉગી ગઈ છે. અમારે લગભગ ત્યાં બધીને વવાય જ ગઈ, અમારે વરસાદ થઈ જ ગયો એમ સમજી જવાનું. ફાઇનલ આપણે ઘરે આવી ગયા છે ને આપણી ગાયો જો આપણે મૂકીને ગયા હતા ને એમને એમ છે ને નાખવાનું કહી ગયા હતા તો નાખી દીધું હતું. અને આપણે ગોરલને પાણી પાવાના છે અત્યારે, અને પેલા બધાને પાણી પાછું ને પછી આપણે નાખશું. અને આ વિડીયો આપણો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને બતાવજો. અને પાછા કાલે નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.